દસાડા તાલુકાના ઝેઝરી ગામ પાસે સર્જાયો ગમખ્વાર અકસ્માત, ચારના મોત, એક થયા ઘાયલ. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના ઝેઝરી ગામ પાસે સાંજની સુમારે કાર અને ડમ્પર વચ્ચે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં લખતરના ડેરવાડાનો પરિવાર ધામા શક્તિ માતાજીના મંદિરે દર્શન કરી અને વણા શક્તિ માતાજીના મંદિર તરફ જઈ રહ્યો હતો. તે અરસામાં ઝેઝરી ગામ પાસે પૂરપાટ માતેલા સાંડની માફક આવતા ડમ્પર સાથે કારની જોરદાર ટક્કર થઈ હતી. કારની ટક્કર થતા કારનો ફોરચો બોલી જવા પામ્યો હતો. ત્યારે જે અકસ્માતમાં કારમાં સવાર પાંચ પેસેન્જરો પૈકી ચાર મહિલાઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ત્યારે એક વ્યક્તિને સુરેન્દ્રનગર ખાતે ખસેડાયો હતો. ત્યારે પોલીસને આ ઘટનાની જાણ થતાં તાબડતોબ બજાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સાથે એકસો આઠનો કાફલો પણ પહોંચ્યો હતો અને મૃતકોના શવને પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.